દર્શનાર્થે આવતા હોય છે અને જે પાંડવો દ્વારા આવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું અહીંયા કાર્ય થાય છે જે પિતૃ મોક્ષ હોય એના માટેનું અહીંયા અવન્ય કાર્ય થતા હોય છે આ ત્રિવેણી સંગમ ખાતે કે જે એક પુલ છે જે અત્યંત હાલતમાં તાલતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગ્રામ દ્વારા પણ છતાં યોગ્ય એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી જો આ પુલ તૂટશે આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય બાવીસ ની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ મત વિસ્તાર આવે છે ત્રંબામાં હજુ સુધી દેખાડા નથી પોતે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે જેની બરોબર અમે નોંધ લઈ જઈએ અને જે કોઈ ભાનુબેન ને ગોતી આપશે એને તંબા ગામ માંથી એકવીસ હજાર રૂપિયા અમે ઇનામ આપવા